આજરોજ ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના સાતમા પદવીદાન સમારંભમાં મને 57 વર્ષે લો વિષયમાં PHDની ડિગ્રી ઓનરેબલ ગવર્નર સાહેબના હાથે એનાયત કરવામાં આવી છે. હું ઓનરેબલ ગવર્નર સાહેબનો, મારા યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સાહેબ, કુલપતિ સાહેબ, મને જે આમાં પૂરા મદદરૂપ થયા એવા સોની સાહેબ, પાઠક સાહેબ અને મારા ગાઈડ અમિતભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું વિદ્યાર્થીઓને વિનંતી કરીશ કે ભણવાની કોઈ એક ચોક્કસ ઉંમર નથી, દરેક ઉંમરે ભણી શકાય અને ભણતા રહેશો તો તમે તમારી જાતને અને સમાજને ઉપયોગી થશો. હાઈકોર્ટમાં અને નામદાર સુપ્રીમ કોર્ટમાં એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરું છું. સુરત રહું છું. 3 દિવસ અમદાવાદ હાઈકોર્ટ જઉં છું અને 2 દિવસ સુપ્રીમ કોર્ટ જઉં છું. જિંદગીમાં ખરેખર મહત્વનો છે, કારણ કે જ્યારે યુવાનીમાં ભણતા હતા, અત્યારે 57 વર્ષ એટલે ઓલમોસ્ટ લોકો કહે કે પ્રૌઢ શિક્ષણના વર્ગો જેવી વાત છે, પણ એવું નથી. ભણવાની કોઈ પણ ચોક્કસ ઉંમર નથી, કોઈ પણ દિવસે ભણી શકાય. એકાદ વર્ષ પહેલાં મારા દીકરાના કોન્વોકેશનમાં અમેરિકા ગયો હતો, ત્યારે ગર્વ થતો હતો. એટલો જ ગર્વ હવે મને પોતાને જ્યારે ડિગ્રી મળી PhD, ત્યારે ગર્વ થાય છે. બહુ આનંદ અનુભવું છું.